જય માતાજીની મિત્રો, તારીખ પચીસ દસ અને બે હજાર પચીસ શનિવાર. તો આજના જોઈએ વરસાદના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે અને પરેશ ગોસ્વામીની આગાહી મુજબ સૌથી મોટા સમાચાર જોવા મળ્યા છે મિત્રો. તો ચલો વિડીયોની અંદર જોડાયા રહેજો અને વીડિયો અંત સુધી જોજો અને વીડિયો પસંદ આવે તો એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ન ભૂલ કરવાનું ભૂલતા નહીં. તો ચલો વિડીયોની અંદર આગળ વાત કરીએ તો ગુજરાતમાં પચીસ ઓક્ટોબરથી બે નવેમ્બર સુધી વરસાદની કરવામાં આગાહી કરવામાં આવી છે. રાજ્યના સામાન્યથી મધ્યમ માવઠાની શક્યતા રહેલી છે અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં જિલ્લામાં માવઠું શરૂ થશે. સાથે ડાંગના સહિત જિલ્લાઓમાં વરસાદ રહેશે. રાજ્યની અંદર ફરી એક માવઠાનો વરસાદ રાઉન્ડ આવી રહ્યો છે, જેમાં પચીસ ઓક્ટોબર બે હજાર પચીસથી બે નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ માવઠાના વરસાદ જોવા મળે છે તેવું અનુમાન લગાવવામાં આવ્યું છે. માવઠા દરમિયાન પવનની ઝડપ પણ વધી શકે છે અને નોર્મલ પણ રહી શકે છે અને એના કરતાં પણ વધી શકે છે. જાફરાબાદ બંદર પર તકેદારીના ભાગરૂપે નંબર એકનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. ગુજરાતમાં હજી પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર પર તકેદારીના ભાગરૂપે એક નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે અને માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે. દરિયો તોફાની બને તેવી શક્યતા સેવાઈ રહી છે. આસપાસના વિસ્તારની બોટ પણ સુરક્ષિત રીતે બંદર પર પહોંચી ગઈ છે. સમુદ્રમાં ડિપ્રેશનના કારણે ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. જાફરાબાદ પર તકેદારીના ભાગરૂપે એક નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે.